નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સવંત બે હજાર એક્યાસી જેઠ વદની અમાસની ઉજવણી વિહળધામ પાળિયાદ ખાતે કરવામાં આવેલ. તારીખ પચીસ છ બે હજાર પચીસને બુધવારના રોજ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે અમાસની ખૂબ ભવ્યતા દિવ્યતા સાથે ઉજવણી કરવામાં આવેલ. લાખો ભાવિક ભક્તો અને સેવકો લોકો ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરવા સાથે પ્રાર્થના અને દુઃખ દર્દ પીડા મટાડવાના શ્રદ્ધા ભાવથી રોકડિયા ઠાકરના દર્શનને આવે છે. બસો પચાસ વર્ષેથી પણ જૂની દેહાણ પરંપરાની પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા કે જ્યાં વર્ષોથી ધર્મના ત્રણ ત્રણ ધજાગરા ભજન, ભોજન અને ભક્તિના ભાવથી ઊભા છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢૂંકડોના સૂત્રને સાર્થક કરવા રોટલો ને ઓટલો દિવસને રાત ચોવીસ કલાક ચાલે છે. અમાસના દિવસે પાળિયાદમાં એક માનવ મેળા જેવો માહોલ હોય છે. ખૂબ લોકો આવે છે અને પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે ને આશીર્વાદ મેળવે છે. ને પાળિયાદના ઠાકરને રોકડિયો ઠાકર કહેવામાં આવે છે. મનની ઈચ્છા જલ્દી પૂરી કરે છે. આજની આ પવિત્ર સંવત બસ બે હજાર એક્યાસી જેઠ વદની અમાસના ધ્વજારોહણ અને મહાપ્રસાદના દાતા શ્રી બગડગામ હાલ વડોદરા નિવાસી શ્રી વિનોદભાઈ પિતાંબરભાઈ તુરખિયા તેમજ શ્રી જિજ્ઞેશભાઈ વિનોદભાઈ તુરખિયા તેમજ શ્રી નિમેશભાઈ વિનોદભાઈ તુરખિયા તથા સહપરિવાર તરફથી રાખેલ છે.